આજે નવો એક્ટ લાગુ થવા જઈ રહ્યો છે, તેનાથી શું અસર થશે અને ગુનાહિત પ્રવૃત્તિ જે સાયબર ક્રાઇમમાં થાય છે તેના ઉપર કઈ રીતે નિયંત્રણ લાવી શકાય છે?
વેલ, આ જે એક્ટ છે, જે the Telecommunication Act twenty twenty three તરીકે પ્રસ્થાપિત કરવામાં આવ્યો છે, તો આ એક્ટથી આપણે એમ કહી શકીએ કે ટેલિકોમ્યુનિકેશન જે આપણું ક્ષેત્ર છે તેને આખું મોડર્નાઇઝ કરતું આ એક પ્રયાસ છે ગવર્મેન્ટ દ્વારા, કે જેનાથી આપણું એકસો આડત્રીસ વર્ષ કે તેનાથી પણ જૂના જે ટેલિગ્રાફિક અને ટેલિકોમ્યુનિકેશન રિલેટેડ કાયદાઓ હતા તેમાં ઘણા બધા ચેન્જીસ આવે છે. તમારા સિમ કાર્ડ ફ્રોડથી લઈને, સિમ કાર્ડ ક્લોનથી લઈને, તમારા જે ઇલીગલ ઇન્ટરસેપ્શન્સ ઓફ કોલ અને એવા ઘણા બધા અલગ અલગ પ્રકારના જે ક્રાઇમ્સ થતા હતા તે બધા પર ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી એક તરહ એક તરહનું નિયંત્રણ જે છે તે આ the Telecommunication Act twenty twenty થ્રીથી લાગુ કરવામાં અને અમલ કરવામાં છવ્વીસ જૂન ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરથી આવી ગયો છે.
આની અંદર જે સિમ કાર્ડ થકી ફ્રોડ થતા હતા એના ઉપર કઈ રીતે નિયંત્રણ લાવવા માટેનું સરકારે વિચાર્યું છે?
વેલ, આ જે એક્ટ છે તેમાં જે સિમ કાર્ડ છે, એટલે કોઈ એક વ્યક્તિ પોતાના નામ પર એક મર્યાદિત સિમ કાર્ડ જ લઈ શકે તેવી જોગવાઈઓ છે. અગર આપણે થોડુંક વધુ ડિટેલમાં વાત કરીએ તો આપણે એમ કહી શકીએ કે હરેક વ્યક્તિ પોતાના નામ પર વધુમાં વધુ નવ સિમ કાર્ડ લઈ શકે છે. અને આ જ જે જોગવાઈઓ છે તે જમ્મુ એન્ડ કાશ્મીર જે સ્ટેટ છે અને જે નોર્થ ઇસ્ટર્ન સ્ટેટ છે તેમાં જે પણ વ્યક્તિ છે તે પોતાના નામ પર વધુમાં વધુ ફક્ત છ સિમ કાર્ડ જેટલા લઈ શકે છે. જી.
બીજું શું છે આની અંદર? કોના નંબરથી કોનો યુઝ કરી શકે છે?
વેલ, અગર તમે અગર તમે આ જે જોગવાઈ છે સિમ કાર્ડની મર્યાદાની તેને અગર તમે એક્સેપ્ટ નથી કરતા કે એને અગર તમે વાયોલેટ કરો છો તો પચાસ હજારથી લઈને આપણે એમ કહી શકીએ કે બે લાખ સુધીનું ફાઇન થઈ શકે છે, કે જેમાં તમારી પહેલી ફેરી જ્યારે તમે કંઈક આ ભૂલ કરો છો તો તમને પચાસ હજારનું ફાઇન ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે છે. અને અગર તમે રિપીટેડ ઓફેન્ડર છો તો તમને ટુ લેક્સ લગીનું જે ફાઇન છે કે પેનલ્ટી છે તે તમારા ઉપર ઇમ્પોઝ કરવામાં આવી શકે છે.
જે ઇન્ટરસેપ્ટ અને કોલ રેકોર્ડિંગની પણ સમસ્યા ઘણા લોકો ફેસ કરતા હોય છે, તો એના માટેની શું જોગવાઈ છે?
વેલ, આમાં ઘણી બધી ફેરી એવું પણ થતું હોય છે કે તમે તમારો જે સિમ કાર્ડ છે તે કદાચ કોઈ તમે તમારા કોઈ ફેમિલી મેમ્બરના નામનું સિમ કાર્ડ તમે યુઝ કરતા હોવ છો, ક્યાં તો તમે તમારા કોઈ રિલેટિવ હોય યા કોઈ થર્ડ પર્સન, ઘણી બધી ફેરી તમે ડિસેપ્ટિવ રીતના તમે જે લોકોના સિમ કાર્ડ તમારે યુઝેજમાં લો છો અને પ્રેક્ટિકલી એ સિમ કાર્ડ હોય છે કોઈ બીજાના નામનું, તો આવા બધા કેસીસમાં અગર આપણે વાત કરીએ તો થોડુંક ગંભીર પ્રકારનો આ ગુનો બની જાય છે અને પચાસ લાખ સુધીની આમાં પેનલ્ટી તમારી ઉપર ઇમ્પોઝ કરવામાં આવી શકે છે અને તમારું જે ફાઇન છે તે ત્રણ વર્ષ સુધીનું તમને ઇમ્પ્રિઝનમેન્ટ પણ આમાં થઈ શકે છે. સો આ જે પ્રકારના ગુનાઓ છે તેને સરકાર થોડી ગંભીરતાથી લે છે. વેલ, આટલું જ નહીં, બટ આપણે એમ પણ કહીએ કે ઘણી બધી ફેરી તમારા ફોનમાં કમર્શિયલ મેસેજીસ આવતા હોય છે, એડવર્ટાઇઝમેન્ટ આવે છે, જે તમારી પરમિશન વગર તમને ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી કંપની દ્વારા હેરાન કરવામાં આવતા હોય છે અને તમને વારંવાર રિપીટેડ ફોન્સ આવતા હોય છે લોન માટે કે અલગ અલગ પ્રકારના, ઘણી બધી ફેરી તો તમને ટાર્ગેટ કરીને અમુક સ્કેમ્સ પણ કરવામાં આવી રહ્યા છે. તો આ બધા જે કમર્શિયલ મેસેજીસ છે કે જે તમારી પરમિશન વગર તમારી ઉપર ઇમ્પોઝ કરવામાં આવે છે, તો આ બધા મેસેજીસ ઉપર પણ આપણે એમ કહી શકીએ કે ટુ લેક્સ સુધીનું જે ફાઇન છે તે જે બી કંપની છે તેની પર થઈ શકે છે. અને તમે તમારા ટેલિકોમ ઓપરેટર જે છે, ટેલિકોમ ઓપરેટર, તેમને એક ફેરી ફરિયાદ કરો અને પછી બી અગર એનું નિરાકરણ નથી આવતું તો એ ટેલિકોમ ઓપરેટર જે છે તેની ઉપર પણ સેમ પેનલ્ટી જે છે, which is up to two lakhs rupees, તે ઇમ્પોઝ કરવામાં આવી શકે છે. વેલ, ઘણી બધી ફેરી એવું પણ થતું હોય છે કે તમારા જે ફોન છે તે તમારા પરમિશન વગર રેકોર્ડ કરવામાં આવે છે. તો આ બધા કેસીસમાં it is very important કે as per Article twenty one of Indian Constitution આ આપણું રાઇટ ટુ પ્રિવસી છે. આપણે પૂછ્યા વગર, કોઈ આપણી પરમિશન વગર આપણો કોલ રેકોર્ડ નહીં કરી શકે અને આ જે સુરક્ષા છે તે આપણે કોન્સ્ટિટ્યુશન દ્વારા આપવામાં આવે છે. આટલું જ નહીં, પણ અગર આપણે ટેલિકોમ્યુનિકેશન એક્ટની વાત કરીએ તો એના બેઝિસ ઉપર એવા ઘણા બધા લોકો છે જે ઇલીગલી કોઈ બીજાના કોલ ઇન્ટરસેપ્ટ કરે છે અને ઘણી બધી ફેરી તેઓ અનઓથોરાઇઝ જે ડેટા છે તે ટ્રાન્સફર પણ કરતા હોય છે અને ઘણી બધી ફેરી ટેલિકોમ્યુનિકેશન નેટવર્ક જે હોય તેનું ઇલીગલી જે એક્સેસ છે તે ગેઇન કરતા હોય છે. તો આવા બધા જે ઇન્સિડન્ટ્સ છે તેને ગવર્મેન્ટ ખૂબ જ એકદમ ધ્યાનથી અને બહુ જ ગંભીરતાથી લે છે અને આમાં જે બી ક્રિમિનલ છે કે જે બી અક્યુઝ વ્યક્તિ છે તેમને up to two crore rupees લગીનું fine થઈ શકે છે અને અપ ટુ થ્રી યર્સ લગીની ઇમ્પ્રિઝનમેન્ટ પણ થઈ શકે છે.